નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
શહેરમાં અડાજણ વિસ્તારમાં શ્રી ગુરુ રામ પવન ભૂમિના પવન પરિસરમાં ઉપધન તપોત્સવનો ભવ્ય ઉમંગ જોવા મળ્યો. આ તપોત્સવ અંતર્ગત 259 મોક્ષ માળ રોપણનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો ભક્તો ભક્તિભાવ અને આધ્યાત્મિક રંગે રંગાયા. પરમ પૂજ્ય આચાર્ય ભગવંત યશો વિજય સુરીશ્વરજી મહારાજ, આચાર્ય મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં મોક્ષ માળ કરવામાં આવી હતી. મહામંગલકારી, આત્મકલ્યાણકારી પંચમંગલ મહાશ્રુત સ્કંદ ઉપધાન તપની આરાધનાએ સમગ્ર તપોત્સવમાં ઉમંગ અને પવિત્રતા ઉમેર્યા હતા. વિશેષ મહત્વની વાત કરીએ તો ઉપધન તમ 47 દિવસનું વિશેષ તપ માનવામાં આવે છે. સાદા અને સંયમમય જીવનનો અનુભવ ધરાવતા આ તપને મોક્ષની માળા તરીકે ઓળખવામાં આવે છે. 5 વર્ષના નાના બાળકથી લઈને 75 વર્ષથી વયના વૃદ્ધ ભક્તોએ પણ આ ઉપદાનની તપની અને અનન્ય અનુભૂતિ કરી હતી. જૈન સમાજના હજારો શ્રાવક શ્રાવિકાઓ ઉપસ્થિતિ દર્શાવી તપોત્સવને ભવ્યતા અર્પણ કરી. આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર આ પવિત્ર પ્રસંગે સમાજમાં સૌહાર્દ, સંયમ અને કલ્યાણનો સંદેશો પ્રસરી રહ્યો છે.
વર્ષા મહેતા.
આજે કેટલા દિવસની તપશ્ચર્યા કર્યા પછી આજે આ કંઠી પ્રાપ્ત થઈ ભગવાનની આશીર્વાદ?
આ 47 દિવસની તપસ્યા કર્યા પછી આ મને મોક્ષની માળ પહેરવા મળી છે. આની અમારે ઘણો મહત્વ હોય છે. મોક્ષની માળ અમારી લાઈફમાં એક જ વખત પહેરાય છે અને એવું કહે છે કે આ તપ કરે એને જલ્દી દીક્ષાના ભાવ પણ ઘણા બધાને આમાં આ પ્રેરણાથી જ થતા હોય છે અને ઘણા બધા આ માળ પહેર્યા, મોક્ષની માળ પહેર્યા પછી જ દીક્ષા લે છે.
અત્યારે પૂજા અર્ચનામાં કોણ કોણ આચાર્ય ભગવંતો, મહારાજ સાહેબો હાજર હતા આટલા દિવસમાં?
હાજરમાં યશોવિજય સુરીશ્વરજી મહારાજ સાહેબ, મુનિચંદ્ર મહારાજ સાહેબની નિશ્રા મળી અમને, પણ દિવ્ય રત્ન મહારાજ સાહેબ અમને બધી ક્રિયા દિવ્ય રત્ન મહારાજ સાહેબે કરાવી છે અને એમની ક્રિયામાં અમને બહુ જ મજા આવતી. બહુ સરસ ક્રિયા કરાવતા, એમના ભાવ એટલા ઊંચા અને બધાને, નાના છોકરાઓને પણ આમ પોતાના પરિવાર હોય એ રીતે સાથે રાખીને બધાને સરસ સમજાવતા અને બધાને સરસ ક્રિયા કરાવી. ઋષિ મંડળ સાંભળવાની તો એક આખી અલગ જ મજા હતી ત્યાં અમને.